તો હેલો મિત્રો, welcome to my new બ્લોગમાં. તો આજે નવરાત્રિનું કામ છે, એક પૈસા પૈસા ઉઘરાવાના છે, તો બન્યા રહેજો આજે. તો આપણા નવરાત્રિના સભ્ય છે એ આવ્યા છે. આજે પૈસા ઉઘરાવવાનું ચાલુ છે રોડ ઉપર, એના લીધે. ફાઇનલી આપણે આવી ગયા છે એમની દુકાને, જોઈ શકો છો. તો વરસાદ ચાલુ થઈ ગયો, તો છાંટા પડતા હતા, તો હવે સ્પીકર બીકર બધા આપણે અંદર મૂકી દઈએ અને ઢાંકી દઈએ, કેમ કે બધા મિત્રો જોડાઈ ગયા છે, કેમ કે વરસાદ ચાલુ થઈ. હેલો ગાઈઝ, અત્યારે વરસાદ આવી ગયો છે, તો બધું સિસ્ટમ બિસ્ટમ ઢાંકવાનું કામ ચાલુ છે, આપ જોઈ શકો છો. પછી હું સ્કૂટી લઈને નીકળી ગયો, કેમ કે ત્યાં રોડ ઉપર બધા પેલા સભ્યો ઊભા હતા એમને મળવા માટે. તો પછી તો એમના સભ્ય જોડે આવ્યો, કેમ કે રોડે પૈસા ઉઘરાવવાના ચાલુ હતા, તો ચા નાસ્તો કરતા હતા બધા. તો પછી ત્યાંથી મારે જવાનું હતું, બજાર જવાનું હતું, કેમ કે ઘરે કંઈ શાકભાજી હતી નહીં, એના લીધે તો હું બજાર જવા નીકળી ગયો. તો રસ્તામાં આપ જોઈ શકો છો, મસ્ત મજાની નદી છે અમારી સાતમદીની. આ ચિત્રોડીથી ચામઠણથી બંને બાજુથી આવે છે. તો ત્યારબાદ અમે જતા રહ્યા ચિઠોડા શાકભાજી લેવા માટે, કેમ કે ઉપવાસ છે, નવરાત્રિ ચાલુ છે, કેમ કે શાકભાજી કંઈ હતી નહીં એના માટે. તો મેં લઈ લીધી, પછી દૂધી લઈ લીધી. તો પછી ત્યાં મને મળી ગયો મારો એક મિત્ર, તો એમને મળ્યો. એમને મળીને પછી હું ને સત્તુ બંને હતા. દૂધી બૂધી લઈ લીધી, દૂધી લઈ અને પાછા રિટર્ન. તો પાછા હવે ઘરે, કેમ કે શાકભાજી તો બધી લઈ લીધી હતી. ત્યારબાદ આપણે પાછા આવી ગયા ઘરે રોડ ઉપર. તો રોડે પાછા આપણે બધા મિત્રો જે યુવા મંડળ છે એ બધા મળી ગયા. તો ત્યાં 5એક મિનિટ જેવા ઊભા રહ્યા, ત્યારબાદ વરસાદ ચાલુ થઈ ગયો હતો. આપ જોઈ શકો છો મેઘધનુષ મસ્ત મજાનું રેમ્બો કેવો દેખાય છે, એકદમ મસ્ત દેખાય છે ને. તો પછી વરસાદ તો ચાલુ ને ચાલુ હતો. તો હું આવી ગયો ઘરે. તો હું પાછો 6 એક વાગે જેવો નીકળ્યો, કેમ કે વરસાદ બંધ થતો જ નહોતો. તો 6 વાગે જેવો વરસાદ બંધ થયો, 7 વાગી ગયા હતો. તો મેં થયું કે હવે દીવાબત્તી કરી દઈએ, કેમ કે સાંજે પછી ઉપવાસ છે, જમવાનું એ બનાવવાનું હતું. તો એના માટે પછી દીવાબત્તી કરી નાખી, કેમ કે દૂધી લાવ્યા હતા, એ દૂધી બનાવવાની છે. હવે ફટાફટ હવે દૂધી ધોઈ નાખો, એના પછી તો દૂધી ધોઈ નાખી. તો હવે દૂધીને છોલ ઉતારી દઈએ મસ્ત રીતે, એના પછી દૂધીને કાપી નાખીએ. હવે દૂધીને કાપી નાખીએ. દૂધી કાપી નાખી છે, તો હવે દૂધીને બનાવી દઈએ. વાટવાનું છે, તો ખાયણીમાં નાખી દઈએ. ગેસ સળગાવી નાખીએ. હવે ગેસ સળગાવી નાખ્યો, એના પછી હવે ફટાફટ દૂધી બનાવી દઈએ. તમે બને વચ્ચેથી કટિંગ કરી નાખીએ, કેમ કે મરચાં તળવાના છે એટલે. બસ તળાઈ ગયા છે મરચાં, આપ જોઈ શકો છો. ડુંગળી મરચાં નાખી દીધા, એ શેકા ડુંગળી થોડીક બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે નાખી દઈશું મરચું.
તડકો એક નંબર આવ્યો ને. દૂધી નાખી દઈએ આપણે, બધી મિક્સ કરી નાખીએ. તો લોટ ગૂંથી નાખ્યો, તમે જોઈ શકો છો. એના પછી હવે ગેસ સળગાવી નાખીએ, ફટાફટ રોટલી બનાવી દઈએ. હવે આપણે રોટલીને ઘી લગાવી દઈએ ફટાફટ. ફટાફટ રોટલીઓને ઘી લગાવી દઈએ. એના પછી તો હવે ખાવાનું રેડી થઈ ગયું છે બધું. તો હું મારો ઉપવાસ છોડી દઉં. એના પછી કેવો રહ્યો આજનો બ્લોગ એ મને કહેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. બાય.